સરગુડી અલખનો ઓટલો સોનાની નગરી પરમ પૂજ્ય સંત પ્રેમાનંદ બાપુ દ્વારા સામાજિક નવજાગૃતિ અભિયાન અંતર્ગત યોજાશે મીટિંગ. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સરગુડી અલખનો ઓટલો પરમ પૂજ્ય સંત પ્રેમાનંદ બાપુ દ્વારા સામાજિક નવજાગૃતિ અભિયાન અંતર્ગત તાલુકાના આગેવાનોની તારીખ 2/3/2025 રવિવાર બપોરે 1:30 કલાકે ગામ સરગુડી, તાલુકો દહેગામ, જિલ્લા ગાંધીનગર, દહેગામથી બાયડ હાઈવે અલખના ઓટલો ધામે યોજાશે મોટી મિટિંગ, જેમાં સામાજિક નવજાગૃતિ અભિયાન અંતર્ગત આજ દિન પ્રતિદિન જમીનના ટુકડા, ધંધા રોજગારમાં ઘટતી આવક, આવા કઠિન સમયમાં સામાજિક ખર્ચોમાં વધારો, વ્યસન અને ફેશનમાં માનવી ભાન ભૂલાવી રહ્યો છે. દેખાદેખીમાં ખોટા ખર્ચા કરી આજનો માનવી દેવાના ડુંગર નીચે દબાતો જાય, કમર તોડી નાખે એવા શિક્ષણના ખર્ચાઓમાં ન પહોંચી વળતા બાળકોને સારું શિક્ષણ આપવું, અંધશ્રદ્ધામાં ડૂબેલા માણસોની એકતા, ઘર ઘર અલગ થઈ રહ્યા, આ બધું કેવી રીતે રોકવું તેની ચર્ચાઓ પરમ પૂજ્ય સંત શ્રી પ્રેમાનંદ બાપુ અલખનો ઓટલો ધામ સરગુડી સોનાની નગરીમાં લોકજાગૃતિ માટે એક સામાજિક નવજાગૃતિ અભિયાન શરૂ કરી સમગ્ર દહેગામ તાલુકાના ગામડાઓ ક્યારે યાત્રા કરવાની તે પણ નક્કી કરવામાં આવશે. આ યજ્ઞ કાર્યમાં સહકાર આપવા જનતાને પ્રેમાનંદ બાપુએ પ્રાર્થના કરી છે. રિપોર્ટર ગીતાબેન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.